ગોપાલભાઈ, ન્યૂઝરૂમમાં આપનું સ્વાગત છે.
Thank you.
10 વર્ષ પહેલા નોકરી છોડી હતી, અનામત આંદોલનની અંદર આપ આવ્યા હતા અને ગુજરાતની પહેલી સરકાર બની હશે કદાચ કે 10 વર્ષ પછી પણ તમને પ્રમોશન આપવામાં આવ્યું છે.
<laughs> 8 પાસનો કાલા જાદુ કહેવાય આને. 2015માં મેં રાજીનામું આપ્યું અને એ પછી આ 2024માં પ્રમોશન કરવાની યાદી જે છે એની જે વિગત માગવામાં આવી છે એમાં મારું નામ છે. એટલે ગઈકાલે રાત્રે મને સોશિયલ મીડિયાથી જાણવા મળ્યું કે પ્રમોશનનું જે લિસ્ટ બની રહ્યું છે એમાં મારું નામ છે. એટલે મેં પહેલાં જોયું, ખાતરી કરી કે gopal italia તો હું એક થોડો હોઉં, ગુજરાતમાં ઘણા gopal italia હોય, મારા પપ્પાનું નામ પણ મળતું ભળતું હોય એવાય ઘણા ગોપાલ હોય, તો જરૂરી નથી કે હું જ હોઉં.
જી.
પણ પછી મેં ઊંડાણથી ખાતરી કરી તો મેં જોયું કે એ લિસ્ટમાં મારા નામની ઉપર જે લોકોના નામ લખેલા છે, મારા નામની નીચે જો લોકોના નામ લખેલા છે, એ બધાને તો હું ઓળખું છું.
તો હમ જી
એ તમામ લોકોમાંથી કેટલાકની હારે તો મેં નોકરી કરેલી છે.
જી
એટલે મેં વિચાર્યું કે હું જ્યારે 2012માં પોલીસમાં હાજર થયો હતો ત્યારે મારી આગળ પાછળ જે લોકોના નામ હતા, ફર્સ્ટ એન્ટ્રી થઈ હોય જ્યારે પોલીસ ખાતામાં પહેલો દિવસ અમારો હોય ત્યારે જેમ જેમ લોકો હાજર થતા જાય એમ એમ એનો ચોપડામાં નામ ચડતું જાય.
હમ હમ હમ
તો મારી પહેલા જે હાજર થયા હતા એના નામ મારી ઉપર છે, મારી પછીવાળાના મારી નીચે છે. તો મેં તો જોયું કે આ તો હું જ હોવો જોઈએ, બીજો gopal italia ત્યાં ક્યાંથી આવી ગયો?
હમ
કેમ કે ઉપરના નામવાળાને હું ઓળખું છું, નીચેવાળાને ઓળખું છું, એમની હારે નોકરી કરી, એમની હારે ટ્રેનિંગ કરી, તો ત્યાં કોઈ બીજો gopal italia થોડો હોય.
હમ હમ
એટલે મને એમ લાગ્યું, મેં કીધું ભાઈ આ તો સારું કહેવાય, 10 વર્ષ પછી મને પ્રમોશન આપ્યું, મારા કામની આટલી કદર કરી ભાજપવાળાએ, એ સારું કહેવાય.
હમ. તો ગોપાલભાઈ, હવે શું વિચારી રહ્યા છો? આમ આદમી પાર્ટીની અંદર રહેવાનું છે કે પછી રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે ને તમને પ્રમોશન આપવામાં આવ્યું છે?
ના ના, હું તો પાર્ટીનું કામ જ કરવાનો છું. આપણું કામ જે જવાબદારી નિભાવવાની હતી એ નિભાઈ નાખી છે અને હવે ભવિષ્યમાં હું જે કરવા માંગુ છું એ દિશામાં આગળ વધી રહ્યો છું, એ કોઈ પ્રશ્ન નથી. અત્યારે તો હર્ષ સંઘવીનો આભાર માનવો પડે કે ભાઈ એણે 10 વર્ષ પછી મારા કામની આટલી કદર કરી અને મને હેડ કોન્સ્ટેબલ બનાવ્યો.
બિલકુલ, જેનું પ્રમોશન થતું હોય છે ગોપાલભાઈ, એનું તો કામની વિચારસરણા, કામ, એમનું જે કામ જે છે એ જ જોવાતું હોય છે ને કે કોણ કયો વ્યક્તિ કયું કેટલું કામ કરે છે ને કેટલી સારી નિષ્ઠાપૂર્વક કામ કરે છે અને એને જ પ્રમોશન આપવામાં આવતું હોય છે.
ના ના, પ્રમોશન તો જનરલી બધાને મળે, જે તારીખ પાકી જાય જેની એ બધાને મળે, જેની સિનિયોરિટી 10 વર્ષ પૂરી થઈ જાય એ બધાને પ્રમોશન મળે.
હમ હમ
પણ મેં રાજીનામું આપ્યું છે એટલે મને તો કામ જોઈને વિશેષ કિસ્સામાં પ્રમોશન આપ્યું હશે.
બાકી પોલીસ ખાતામાં જે હોય એને તો 10 વર્ષે સ્વાભાવિક છે, ફરજિયાત મળવાનું છે.
હમ
પણ હું તો નતો, છતાંય મને આપ્યું, તો એ તો મારું કામ જોઈને જ આપ્યું હોય ને, કે હું જે રીતે ગુજરાતમાં યુવાનોનો, ખેડૂતોનો, લોકોનો અવાજ બનીને કામ કરું છું, કેટલો બધો ભાજપનો જે કાંઈ તાનાશાહી સહન કરીને પણ આટલું કામ કરું છું, તો એ જોઈને મને મારી સારી કામગીરીનું આ પ્રમોશન આપ્યું હશે એવું લાગે છે.
હમ હમ
હા,
પોલીસ વિભાગમાં જે આ પ્રમોશનો અપાય છે એમાં એ બધું જોવાતું હોય છે કે ભાઈ આની પ્રેઝન્સ કેટલી છે, આ વ્યક્તિ ઉપર કોઈ તપાસ ચાલી રહી છે, કોઈ ગુનામાં સંડોવાયેલા છે, આ બધી વસ્તુ જોવાતી હોય છે. તો તમારી આ કોઈ વસ્તુ જોવાની જ નહીં હોય એટલે આપણે એવું માની લઈએ કે રાજ્ય સરકારમાં ખાલી તારીખવાર જોઈન્ટથી થયેલા એમ એ જ રીતે પ્રમોશન ચાલે છે, પ્રોફાઇલ તપાસવામાં જ નથી આવતી ભાઈ આ વ્યક્તિ.
નહીં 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 નહીં, પ્રોફાઇલ તપાસવાનો જ આ પત્ર છે, સમજો.
હમ
પોલીસમાં ક્યારે પણ પ્રમોશન આવે ને એટલે એની પ્રોફાઇલમાં એટલું જ જોવે કે ભાઈ આની ઉપર કોઈ ખાતાકીય તપાસ ચાલુ છે કે કેમ, બરાબર.
હમ હા બસ, હા એ
હવે એની ડિટેલ કોની પાસે માગે?
હમ
લોકલ પોલીસ સ્ટેશન કે એસીપી ડીસીપી પાસે માગે, બરાબર.
હમ
હવે ધારો કે એસીપી ડીસીપી ડિટેલ ન આપી તો એનો મતલબ એમ કે એક કમિશનરની અંદરમાં નોકરી કરતા તમામ કોન્સ્ટેબલોની સેન્ટ્રલાઇઝ કોઈ ડેટા નહીં હોય એની પાસે,
હમ હમ
એટલે એ માગે છે. માગે તો લોચો થવાનો ને, સેન્ટ્રલાઇઝ ડેટા હોવો જોઈએ ને
હમ હમ હા, ગુજરાતનો આખો સેન્ટ્રલાઇઝ કે ક્યાં કોણ કેટલું ક્યાં સિટી વાઇઝ હોવો જોઈએ.
ગુજરાતનો, અથવા સિટી વાઇઝ, જિલ્લા વાઇઝ તો કમસે કમ હોવો જોઈએ. કેમ કે પ્રમોશન માણસને હંમેશા જિલ્લાથી જ મળે, જિલ્લા અધિકારીની.
હા, જિલ્લાથી મળે, જિલ્લા અથવા કમિશનર હેડ છે.
તો જિલ્લામાં સેન્ટ્રલાઇઝ ડેટા નહીં હોય એટલે તમે પૂછો છો કે આની ઉપર કઈ છે કે નહીં.
હમ
હવે માનો કે એને ક્લાર્ક હારે સેટિંગ કરી લીધું તો પેલો ના પાડી દે.
હમ
એટલે પ્રમોશનની મુખ્ય લાયકાત છે ને સમય છે.
અચ્છા.
સમય પાકી જાય તમારો 10 વર્ષનો, તારીખ ટુ તારીખ, એટલે તમે પ્રમોશનને લાયક બની ગયા.
હમ.
પછી કેસ હોય તો એની સમીક્ષા થાય કે શું તમારા વિરુદ્ધમાં કઈ કાર્યવાહી કરી.
એટલે સરકારમાં પ્રમોશનમાં ઘોડા ને ગધેડા બધા હરખા એવું સિસ્ટમ છે ને ટૂંકમાં?
હા, એ તો એવું જ એવું જ એવું જ એવું જ એવું જ. એમાં કામના આધારે કોઈ પ્રમોશન નથી.
ઘોડો સરખો ને ગધેડો સરખો.
હવ એમાં કામને લઈને કશું કોઈ ચર્ચા હોય નહીં.
અચ્છા ગોપાલભાઈ, આ તો પ્રમોશનની વાત થઈ, તમારો પગાર તો નથી પડ્યો ને એટલા વર્ષનો ખાતામાં?
હવે એ કોણ લઈ ગયું તો મારે ગોતવાનું છે.
હે gopal italia એટલા વર્ષથી પગાર નથી લીધો ને કોન્સ્ટેબલ તરીકેનો?
તો એ મારો પગાર કોણ લઈ ગયો મારે હવે ગોતવો પડશે, કોઈ લઈ ગયું છે કે કેમ છે એમ. મને તો કઈ મળ્યું નથી.
અચ્છા, આ બકલ નંબર ને એ તમારા જ છે, યાદ છે કઈ તમને?
મેં બક્કલ નંબરનું એ મેં જોયું નથી અત્યારે. મેં તો નામ જોયું એટલે તરત જ તે મેં ઉપર નીચે જોયું, ચેક કર્યું.
એમાં તમારો બકલ નંબર ને લખેલું છે એટલે મેં કીધું તમારા જ છે કે નહીં એમ.
મારો નંબર મારે અત્યારે જોવો પડશે કાગળ કાઢીને, મને મોઢે યાદ નથી અત્યારે.
યાદ હોય તો હું તમને તમારો બકલ નંબર આમાં જે લખ્યો છે DCB એમાં 3443 છે ને બકલ નંબર છે 7975 7975.
ના ના ના, એવું નથી, એવું નથી.
એવો કંઈક નંબર લખેલો છે.
બકલ ના ના, એવો નંબર તો નથી, પણ તમે એક વસ્તુ સમજો, બકલ નંબર તો એ તમે જે બોલો છો એ નથી, પણ નામ મારું છે એટલા માટે ઉપર મારા જે મારી હારે નોકરી કરવા વાળા હતા જેનો સિરિયલ નંબર એ જ છે, નીચે એ જ છે,
હા, અચ્છા, હા એ જ છે. અને લિસ્ટ એ અમદાવાદ સિટીનું છે પાછું.
બધું એનું એ જ છે, બધું એનું એ છે.
ચલો, અમારી તો તમને શુભકામનાઓ, કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ તરીકેનું પ્રમોશન મળ્યું એ બદલ. હવે રાજ્ય સરકાર તમારી નિમણૂક કયા પોલીસ સ્ટેશનમાં કરે છે એ જોવું રહ્યું.
<laughs> Thank you.
આભાર ભાઈ.